EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
વયનિવૃત્તિ થતા શ્રી સુરસિંહભાઈ ચંપકલાલ બામણીયા, જોઈન્ટ ડાયરેક્ટર ઇન્ડસ્ટ્રીયલ હેલ્થ અને સેફટી વડોદરાનો વયનિવૃત્તિનો કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ તારીખ 28/2/2025ના રોજ શ્રી સુરસિંહભાઈ ચંપકલાલ બામણીયા, જોઈન્ટ ડાયરેક્ટર ઇન્ડસ્ટ્રીયલ હેલ્થ એન્ડ સેફટી વડોદરા ખાતેથી તેમની નોકરીની સેવાઓ બજાવી અને નિવૃત્ત થતા તેમના માદરે વતન લીંબડી બટિયાવાડા ફળિયા ખાતે તેમના કુટુંબ પરિવાર, સગા સંબંધી અને દાદપુરી કુંવારી ધામના પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજના ભક્તો, સંતો, મહંતો મોટી સંખ્યામાં મળ્યા હતા અને પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજ કુંવારી ધામના વારસદાર એવા ભારુમરાજ પણ આજરોજ તારીખ 2/3/2025ના રોજ તેમના દળ સાથે, જેમાં મહંત શ્રી સુરસિંહભાઈ ઢાઢિયા, મહંત શ્રી નરવતસિંહ ડોકા તળાવડી, મહંત શ્રી પ્રતાપભાઈ બટકવાડા, સરપંચ શ્રી લખણપુર વગેરે ભારુ મહારાજની સાથે વયનિવૃત્તિના આશીર્વાદ આપ્યા હતા અને દાદપુરી કુંવારી ધામના પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજના આપેલો શુભ સંદેશો આદિવાસી સમાજને પીરસે અને તેમનું જીવન સુખમય બને, પ્રકૃતિ તેમના જીવનની સફળતા શિરે પહોંચાડે. પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજના આશીર્વાદથી તેમને વખતો વખત નોકરી દરમિયાન પ્રમોશન મળ્યા હતા અને સુપર ક્લાસ 1 સુધી પહોંચી વયનિવૃત્તિ થયા હતા. તેનો સ્વભાવ માયાળુ અને લોકહિતમાં કામગીરી વફાદારીથી કરી અને વિના વિઘ્ને રિટાયર્ડ થયા હતા અને તેમની નોકરી દરમિયાનની કામગીરીને બિરદાવી હતી, જેમાં પરમ પૂજ્ય ભારેશ્વર મહારાજ આવા શુભ અવસર પર આશીર્વાદ આપતા જોવા મળ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, I7 news Gujarati, Dahod.
બાપસી જરાક આપણને બે વાત કહે અને એક આશીર્વાદ રૂપે આપણને બે શબ્દ. સાહેબ આજે નિવૃત્ત થઈ અને ઘરે આવ્યા અને આટલો એક મોટો પ્રોગ્રામ કર્યો, એમને આપણને બધાને બોલાવ્યા. આપણને કંઈક બે શબ્દ મહારાજ આશીર્વાદ રૂપે કહે. આશીર્વાદ તો હવે આપણા ગુરુ મહારાજનો આશીર્વાદ આલેલો એના ઉપર ફળીભૂત થયો, તો આજે એ આશીર્વાદ ફળીભૂત થઈ શો એને લઈને આપણે બોલાવ્યા અને આપણે આજે એમની છત્ર છાયામાં બેઠા હોઈએ, તો એમને પણ ખૂબ ખૂબ આભાર. અને જેટલા અતિથિગણ બહારના આવેલા, ગામના, કુટુંબના, પરિવારના, આ બધાને સબને હું ખૂબ ખૂબ અભિનંદન, આભાર વ્યક્ત કરું અને સબ સંતને જય ગુરુ. આ સાહેબે હવે આપણે બધી લાંબી વાતને બધા જાણવા વાળા ને બધા વાત કરવા વાળા ઘણા સંતો બેઠા છે અને બધા સાહેબો બેઠા છે, એટલે વાત તો કરે અને હજુ બી કંઈક આગળ એમની વિધિ પ્રક્રિયા બાકી છે એ બી કરે. પણ આ સાહેબે જે નોકરી કરી, આ કે જે કામ કર્યું, એ ખરેખર હમણાં ભાઈ કહેતા કે ગુરુ મહારાજના આશીર્વાદથી, ખરેખર ગુરુ મહારાજના આશીર્વાદ, આ કે આ સાહેબે આપણા ગુરુ મહારાજ હતા જ્યોતિષર ભગવાન. આગળ એને કેવા સમયમાં નોકરી કરી હોય, કેવો ટાઈમ કાઢ્યો હોય, કેવો સમય કાઢ્યો હોય, એ તો હવે એમને જ ખબર હે. પણ જો આ સમયમાં ઘડી સમય પળ પાક્યો તે દાડે આપણા ગુરુ મહારાજની, જ્યોતિષર બાપાની ખૂબ સેવા કરી આ સાહેબે. ઘણી એટલે ઘણી સેવા કરી. અમે એમના પરિવારના હઈએ અને એ પરિવારમાંથી અમે પણ અમારાથી સેવા એટલી નથી થઈ ગુરુ મહારાજની. એટલી સેવા એણને ઘેરે રાખી, એણના ઘેરે રાખીને એણે સેવા કરી અને બીજા માણસો આપણા સંત સાધુઓને બોલાવ્યા, એણને ઘેરે રાખ્યા, એણનું ખાવું પીવું બધું, એણની સેવા, સંતોની સેવા કરી એણે અને સંતો દ્વારા આપણા બાપાની સેવા કરાવી એણે. આ તો ખૂબ સેવા કરી આપણા ગુરુ મહારાજની. એણે એક સેવા એવો નહીં, બધી જ સેવા કરી. એને ગણવા જઈએ તો આપણાથી ગણાય નહીં એટલી સેવા સાહેબે, સુરસિંહ સાહેબે જ્યોતિષર બાપાની.